કેમ છે મિત્રો, મારું નામ છે મોન્ટુ ને સ્વાગત છે તમારું મારા નવા એક વિડીયોની અંદર. તો મિત્રો અત્યારે આમ જો તાપુ હું હવે તો જો દી નીકળી ગયો છે, જો કે તો દાઢવા છે થોડી થોડીક, અને ઓલું વાસરું જો નાનું એવડું એને મસ્ત મજાનું ધવરે દીધું છે. અને હવે રખડે છે, રાહુલ એવો ગયો છે દૂધ ભરવા, અને મારા પપ્પાની આમ આંટો મારવા વહી ગયા છે અજમામાં. અને હમણાં આપણે નાખવાનું છે ખાતર સણામાં, ઝીંક ને દવા ને એવું છાંટવાનું છે. આજ એવું કામ છે, કાલ તો કઈ નતું, હાવ નવરા હતા. તો હમણાં કામ કર્યા રાખ્યું. હાલો તારે તારે ગાય માતાના નીણ કરી નાખી છે જો બધાને. આમ જોઈ લો, આ નીણ ખાય છે ઢોરા. ઓલી વાસળીને નાખી દીધું અને મસ્ત રચકો વાઢ નાખ્યો. બે ચારા મેં વાઢ્યા ને એક ચારો રાહુલે વાઢ્યો, ત્રણ ચારા નાખી દીધા. જો એટલો બે એક આરડી રચકો ખબર દીધો છે અને બે આરડી રહ્યા. અને ત્રણ ચાર દી આવશે, ત્રણ ચાર દી રચકાનું પૂરું. તો સારું હાલો, પછી હમણાં જવું છે ઘર સાઈડ, થોડીક દવા છાંટવાની છે, દવા છાંટી દેવી તો ઘરે હાલ્યા જવી. મિત્રો ઘરે આવતા રહેતા ને સુરનગર ગયા હતા જો આ વસ્તુ લેવા. આ હે મકઈનો ભવડો ને આ એક ગાને થોડીક માંદી જાવી છે ને, અરે એને હાટું જાય લાયા હી ના જો ઉધરસ હજી મિત્રો. આ શું હે દાણ હે મિત્રો, ખોર નહીં, મેં કીધું ખોર છે. ઓલો જૂનો ખોર આવે ને આમ પેક કરીને આવે છે, દાણ ને બધું ભેગું આવે. જો આ એક પ્લેટિનમ એટલું બધું લાયા બે જણા, મારા પપ્પાની એક રાહુલ હોય, બે નો વજન સરખો જ થાય. તો સારું હાલો, ચા પાણી પીને પાછા વાડી સાઈડ હાલ્યા જવી. તો વાડી આવતા રહીએ છે ને, સમજો આ દાણ હે ને કોથરામાં લઈ લીધું. આ ઠેલી હતી ને ઠેલી સામે તૂટી જશે, અહીંયા ઠેલી તૂટી જશે. અને આ પેલાનું જૂનું દાણ છે. હવે જોઈ દૂધમાંથી નહીં ફેર પડે છે, ઓલે હિન કે આને હિન. તો હવે છાંટવાની છે દવા. તો સારું હાલો, આમ એક મારા મેલ કાંઈ વાડીએ જઈને પંપ લેવા જવાનું છે, તો પંપ લેતા આવું. તો મિત્રો હાઈન પડી જાય ને ઢોળો દોનો ટાઈમ થઈ ગયો છે. આમ દી છે પણ આમ ખાણ પલાળી દે. આ રાહુલિયા પણ નાખ્યું છે ખાણ ગાયું હાટું. એનું વાસડું જોવું ભાઈ, જે રીતના ખાણ બનાવીને નાખી દેવાનું. આ હે દાણ. હાઈન પડે ને એટલે આવું બધું જ કામ હાલતું હોય ને સવારમાં હાંજે. તો સારું હાલો, હમણાં ગઈ બધું દોઈ નાખીને દવા છાંટવા ગયા હે. મારા પપ્પા રાહુલિયાને મોકલ્યો હતો પણ એ આવતો રહ્યો પાછો. પપ્પા ચાર્જિંગ ખૂટી રહ્યું, એ કે મારા ભાગની કાલ છાંટ દઈશ, પલન છાંટતો. સારું હાલો તારે ગયું દોલી હમણાં હાંજક ના આવે પછી મારા પપ્પા ઘરે આવતા રહ્યા દૂધ બૂધ ભરીને. જો પેલા પાથરા ઘરે આવતા રહ્યા હતા અને પછી દૂધ ભરવા ગયો તો દૂધ ભરીને આવતો રહ્યો. હું ઘરે ચીમ પાથરા હતા કહું, જો આ રાહુલિયાનો કોટ ઘરે તો મૂક્યો તો એટલે પાથરા આવતા રહ્યા હતા, ટાઈટ નો ઠરી જાય, અંધારું થઈ જાય ને પછી. તો હાલો હાલો મસ્ત મજાનું ખાઈ લેવી. દાળ ભાત બનાવ્યા છે તો ખાઈ લો. હાલો તાર પછી વાત કરી.